ગુજરાતની લોકપ્રિય ગાયિકા અલ્પા પટેલના લગ્ન ગત ચૌદ ફેબ્રુઆરીના રોજ ધામધૂમથી પૂર્ણ થયા હતા. અલ્પા પટેલે લગ્નના સાત ફેરા ઉદય ગજેરા સાથે ફર્યા છે. તેમના લગ્નની ઘણી બધી તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. અલ્પાબેન પટેલને આશીર્વાદ આપવા માટે ઘણા કલાકારો પણ આવ્યા હતા. ગુજરાતના ડાયરા સમ્રાટ તરીકે જાણીતા ગાયક કીર્તિદાન ગઢવીએ અલ્પાબેન પટેલના લગ્નમાં મંગળ ફેરા સમયે તેરી લાડલી મેં ગીતના સૂર છેડકાયા હતા. ગુજરાતના ડાયરા સમ્રાટ તરીકે જાણીતા ગાયક કીર્તિદાન ગઢવીએ અલ્પાબેન પટેલના લગ્નમાં મંગળ ફેરા સમયે તેરી લાડલી મેં ગીતના સૂર છેડ્યા, જેના બાદ ત્યાં ઉપસ્થિત સૌ મહેમાનો પણ ભાવુક બની ગયા હતા. કીર્તિદાન ગઢવીનો કર્ણપ્રીત આવાજ સાંભળીને મહેમાનોની આંખોમાં આંસુ પણ છલકાઈ રહ્યા હતા. આવી રીતે લગ્નના ફેરા ફરી રહેલા અલ્પાબેન પટેલ કીર્તિદાન ગઢવીના મુખે ગવાયેલા ગીતને સાંભળીને ભાવુક પણ બન્યા હતા. આવી રીતે ગાયિકા અલ્પાબેન પટેલના લગ્નમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યા હતા. કેટલાક ફોટા સોશિયલ મીડિયા પર અત્યારે સામે આવી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને અલ્પાબેનના લગ્ન વિશે કંઈ કહેવા માંગતા હો તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. અવનવા ગુજરાતી કલાકારોના અથવા ગુજરાતના તમામ સમાચાર મેળવવા માટે આ યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી અવનવા સમાચાર સૌથી પહેલાં તમને મળતા રહેશે.